જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટિન્યુની અંદર. બાકી મિત્રો વાગી ગયા છે સાડા બાર જેવો ટાઈમ. બાકી વીડિયો ઉતારવાની શરૂઆત કરી દીધી છે. કે ભાઈ નજીક નીણ નાખવા આવ્યો તો વિડીયોને કન્ટિન્યુ કરી દે, કેમ કે બે ત્રણ દિવસ થઈ ગયો તો બ્લોગ્સ અપલોડ કર્યો નહોતો. એટલે હવે પાર્ટ એક આગલે પાર્ટમાં આપણે જોયું હતું દવા છાંટવાનું કામકાજ ચાલુ હતું. આજના વિડીયોમાં તમને દેખાડી કે આપણે જે દવા મારી હતી મિત્રો એનું હું શું રિઝલ્ટ મળ્યું છે ને શું છે. થોડી ઘણી આગળનો વીડિયો હતો, એક પાર્ટમાં આવી નહોતો વખતે બે પાર્ટ આપણે કરીને આ વીડિયો નાખીશું. આખે આખું દવાનું રિઝલ્ટ પાસ કે તમને દેખાડી કે જે આપણે આ દવા છાંટીથી નિંદામણમાં કેટલો ફાયદો છે, શું છે. ચાલો કરીએ વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કરીએ વીડિયો કન્ટિન્યુ. તો મિત્રો આજે છે બીજો દિવસ. કાલે મિત્રો પછી બપોર ઘડી થોડું ઘણું કામકાજ આવી ગયું એટલે પછી દવા નહોતી છાંટી. ભાઈ પણ જો ચાલુ કરી દીધું છે આજે પાછું બપોર ઘડી અઢી જેવો ટાઈમ થઈ ગયો છે. વર્ગી જાય એની મેનું ખેતર બાકી હતું, અડધા જેટલું બાકી હતું, એટલે વહેલી વર્ગી છટાઈ જાય. બાકી બે નળી સાઈટી છે બે જો નળ જલથી પાટલામાં મિત્રો પારાને બધું હેરખે હેરખા લેતા જઈ, કેમ કે હેરખે હેરખું બધું લેવાય ને તો જ આપણે આ રાઈને થોડી ઘણી વધારે મિત્રો થોડી ઘણી ઉગી ગયેલ છે ને એ જરીક બધી બરી જાય. બાકી દવાનું રિઝલ્ટ સારું આવે છે. આજ વિડીયોમાં તમને દેખાડી કે આ દવા સાઈટે કેટલું રિઝલ્ટ છે આવશે. તો વિડીયોને કન્ટિન્યુ કરતા રહીજો. બાકી ફૂફાડા મારતા જાય છે, જઈ એકદમ મસ્ત દવા લાગશે. નિંદામણ નાશક દવા છે, સારામાં સારું કામ આપે છે. તમને દેખાડી આ વિડીયોમાં કેવું કામ આપ્યું શું છે. તો મિત્રો દવાનું કામકાજ ચાલુ છે. બાકી આખે આખું આ ખેતર સટાઈ ગયું છે બધું. પારા હોતી મિત્રો આપણે છાંટતા જઈએ, કેમ કે વધારે પડતી જે રાઈના છે ને એ બધી પારા ઉપર જ છે. એટલે પહેલાં આમ પાટલા બે લેવાતા જાય ને પછી પાછા પારો ને બે મેર પારા મેર એક એક હારે બે બે એમ લેવાતી જાય. બે ફેરી જાય ત્યાં આમાં આવે, પાછો ભાઈ આવે ત્યાં આમાં પાછું આવતી રીતનું આખા દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. કેમ કે હાર પા હાર ફાંસ છે. બાકી પાટલામાં એટલું બધું કંઈ છે નહીં, હાથી હાકી નાખ્યું હતું આપણે તો પણ મારી દઈએ આખે આખા. કેમ કે ક્યાંક ક્યાંક ઓલા ખેતરના મિત્રો જો પારામાં તમને આસો નથી દેખાતો હોય, બાકી એટલામાં ઓછો છે માપી. બાકી ઉની મેર થોડીક પાસે રાઈની ટકાવારી વધારે છે. દવા મારી છે, જો રાઈમાં અસર કરશે ને મિત્રો ફૂંકાઈ જાય તો વાંધો નહીં. બાકી નેદવું જો છે પાછું આસો હાથ ફેરો કરી લે હું. બાકી ચણા બનાવવા થઈ ગયા છે. કોમેન્ટ કરજો કેવાક લાગ્યા ચણા. સાડા ચાર થવાનો ટાઈમ આવી ગયો છે. દી બીજો એટલો છે હવે. તો મિત્રો કરી દીધું છે પાણી ચાલુ. સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે. ઘઉંમાં પાણી ચાલુ કરી દીધું. ઉનીમનનો પાટો પાઈ દીધો હતો વહેલો. સાડા આઠ વાગે લાઇટ આવી ગઈ, ચાલુ કરી દીધી. બાકી ટાઈમ પાણી ભરાતું જાય છે, કેમ કે મોટા મોટા મિત્રો થોડા થોડા ઘઉં થઈ ગયા ને એટલે પાણી જરીક હરખું લેતું જાય હવે. કેમ કે થોડુંક રોકાય એટલે નકર તો મિત્રો ખેતરું લીલા છે એટલે એટલું બધું કંઈ લે નહીં, પણ આમ ટૂંકમાં ઘઉં જે ફાયરું પછી ફૂટ આવે ને મોરમાં એટલે થોડું ઘણું ઠુવાતું જાય પાણી, એમ વાર લાગે. બાકી બપોર થાત બધું પી જાય આખે આખું ઘઉં. ઉની મને ત્યાં ટૂંકા હતા વળી આ થોડા ઘણા લાંબા છે એટલે થોડું ઘણું આમાં વળી લે. ઉની મને મિત્રો દોઢ કલાકમાં આખે આખું પાર્યું પી ગયું હતું. ચાલુ કર્યું છે ચોથું કા ત્રીજું કા ચોથું પાણી છે આ.
પેલું નાકું ભરાઈ ગયું છે મિત્રો, પંદર મિનિટ જેવું, પંદર મિનિટ તો નહીં પણ દસ કા બાર મિનિટ જેવું વાર લાગતી આખા ત્યારે ભરાતા. એટલું બધું બહુ કે પાણી તો લેતું નથી. બાકી બે નળી મિત્રો ચાલુ કરી દીધી છે ભાઈ આપણે કૂવામાં ફરી પાણી કાઢવાનું, કેમ કે વધારે મિત્રો પાણી હોય ને તો જરી કાંઈ નીક પાછી ઓલી ભેર થાય એટલે નાકા બાકા ફોડ નાખે. એટલે બે નળી એકનું તો પાણી મિત્રો પાછું ફરીથી વાઈમાં જ કાઢી નાખ્યું છે. બાકી એટલું બધું પાઈ દીધું છે. થોડા ઘણા ત્યારે છે આમાં પાંચ કા છ ચાર જેટલા આની બાકી છે. બાકી પીઝા પછી મિત્રો ઉપલી સાઈડમાં ચાલુ કરવાનું છે, કેમ કે ત્યાં થોડા ઘણા ઠેબા છે, પીતા નથી. તમને આગળ વિડીયોમાં દેખાડ્યું હતું. કામકાજ હાલે આ રીતનું. બાકી ચણામાં તમને દેખાડું કેવું રિઝલ્ટ આવ્યું ને શું છે. હાલો નાકું વાર દઈ પછી જઈને તમને દેખાડું, કેમ કે દવા સાઈટીમાં ઘણો બધો રાઈમાં મિત્રો ફેરફાર પડી ગયો છે. પીરી ઘણી બધી રાઈ થઈ ગઈ એટલે પાંચ છ દિવસની અંદર બધા નેદ સુકાઈ જાય. હાલો નાકું વારીને જઈને દેખાડી તમને. આની મેરે અડધી કલાક જેવું કામ છે, પી જાય બધું પાણી મિત્રો પર રાઈટ છૂટતું આવે જઈ લેવું. તો મિત્રો આજે છે ત્રીજો દિવસ. દવા બવા મિત્રો મારી હતી, આપણે આગલા વિડીયોમાં જોયું તો તમે દવાનું. બાકી દવા મારી હતી, આશે મિત્રો રિઝલ્ટ આવવા માંડી ગઈ છે. હજી આપણે રાઈને મોટી મોટી થઈ ગઈ છે ને મિત્રો, બધી જો પીરી થવા માંડી ગઈ છે. જોઈ આ રીતની પીરા પાન થવા માંડી ગયા એટલે હવે થોડાક દીમાં હવે સુકાઈ જાય, છ સાત દી મિત્રો આનું રિઝલ્ટ આવે છે. બાકી ચેણા બેણા મિત્રો પાણી ભાઈ ભાઈ હોય તે વધુ હારી ગયા છે હમણાં. બાકી મોટી મોટી કોક રાઈ દેખાય છે મિત્રો, સુકાઈ જાય એટલે બાકી કંઈ એટલું બધું નેત બેત છે નહીં બહુ. થોડી ઘણી ઉંમર રાઈ છે ને થોડી ઘણી અહીંયા છે વધારે, થોડી ઘણી પારાની એવી આસી આસી છે થોડું ઘણું. દવા મારી રિઝલ્ટ તો સારું દેખાય, હજી તો પીરી પડી છે એટલે હવે ત્રણ ચાર કા પાંચ દિવસની અંદર મિત્રો નાખી કે આવો સુકાઈ જાય થોડી આવું જેવું લાગે છે. બાકી થોડાક દીકરી પછી નેદવાનું કામ પર ચાલુ કરી દેવાનું છે. તો ઘઉંમાં આટો મારવા માટે આટો બાટો મારી લીધો છે. ચણામાં ગયા હતા કાલે, કાલે બે ત્રણ દિવસ ઘડી પાછા ચણામાં જાઉં તો આગલો વિડીયો આપણે તમને કન્ટિન્યુ કરીશું. બાકી ઘઉંમાં આટો મારી લીધો, દેખાડું તમને થોડા ઘણા. બાકી સાડા પાંચ જેવો ટાઈમ થવા આવી ગયો છે. બીજો મિત્રો એટલો રહ્યો છે. બાકી આડે હાથમી જાય ઘડી કરીને સાડા છ વાગે ઢરું. તો આજનો વ્લોગ્સ કેવો લાગ્યો? વ્લોગ્સ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછી મળીએ આપણે બીજા વિડીયોની અંદર. ત્યાં જય માતાજી, જય દ્વારકાજી, રામ રામ, સીતારામ.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਦੇ ਨੀ ਹਾਰ ਦੀ ਏ।